The society of જીસસની સ્થાપના સંત ઇગ્નાસિયસ વિધાનમાં પોતાની યાત્રા એકલા નહીં પૂરી પાડી. વર્ષો સુધી અભ્યાસ અને આધ્યાત્મિક વિચાર વિમર્શ બાદ તેમણે પેરિસ યુનિવર્સિટીમાં કેટલીક વિશ્વાસભરી અને જુસ્સાવાળી યુવા શક્તિ સાથે મુલાકાત કરી, જેમાં સંત ફ્રાન્સિસ ઝેવિયર અને St Peter Faber જેવા મહાન મિત્રો હતા. તેઓએ સાથે મળીને એક આધ્યાત્મિક ભાઈચારો બનાવ્યો, જે પ્રભુ યેસુ ખ્રિસ્તમાં મૂળભૂત હતો, ત્યાગ, સેવા અને પ્રેમ માટે સમર્પિત. આ ભાઈચારો આગળ જઈને સોસાયટી ઓફ જીસસ તરીકે ઓળખાયો, જેને પોપ ક્લેમેન્ટ 7 દ્વારા ઈસવીસન 1540માં મંજૂરી આપવામાં આવી. આ સમૂહ ન લોકપ્રિયતા કે પદ માટે, પરંતુ ખ્રિસ્તમાં સેવા અને સમર્પણની એક સમાન ઈચ્છા માટે એક જ દોરીથી બંધાયેલો હતો. સંત ઇગ્નાસિયસ આ સભ્યોને માત્ર મિત્રો નહીં, પરંતુ પ્રભુમાં સાથીદારો, Companions in the lord તરીકે ઓળખાવતા. તેમની શક્તિ હતી એકતામાં, સહારો આપતી સંગતમાં અને મોટા ધ્યેય માટે સમર્પિત રહેવામાં. આધ્યાત્મિક મિત્રતા અને સામૂહિક જીવનનું મહત્વ. આજના યુગમાં યુવાનો માટે ખોટા સોશિયલ મીડિયા ફોલોઅર્સ, ઉપરથી દેખાતા સંબંધો અથવા પિયર પ્રેશરમાં ખોવાઈ જવું સામાન્ય છે. પણ સંત ઇગ્નાસિયસ યાદ અપાવે છે, તમે કોની સંગતમાં છો એ તમારા આત્માને ઘડે છે. પછી પૂછો, હું આજે કયા લોકોની સંગતમાં છું? શું મારા મિત્રો મને પ્રભુ તરફ આગળ વધવા માટે પ્રોત્સાહન આપે છે? શું હું એવો સાથી છું કે જે બીજા લોકોને યેસુ ખ્રિસ્ત તરફ લઈ જાય છે? સાચી મિત્રતા, જેવી કે ઇગ્નાસિયસે બનાવી, એ સત્ય, પડકાર, પ્રાર્થના અને સહારું ધરાવે છે. ઘણા વખત ભગવાન આપણા જીવનમાં જે લોકો મૂકે છે તેમના દ્વારા આપણું માર્ગદર્શન કરે છે. આજનો આત્મિક પડકાર: પ્રભુમાં સાથીદાર બનો. વિચાર કરો, આજે કઈ વ્યક્તિને જરૂર પડી શકે છે? પ્રોત્સાહન, પ્રાર્થના, સાંભળનાર મિત્ર, મદદરૂપ સાથી. આજે એ વ્યક્તિ માટે પ્રાર્થના કરો કે તેમને મેસેજ મોકલો. શક્ય હોય તો તેમને મળો અને કહો કે હું તારી સાથે છું. ઈશ્વરનું સહયોગ બને એ રીતે સાથ આપો. આજની પ્રાર્થના: હે પ્રભુ યેસુ, અમારી મિત્રતાને ગોસિપ કે સ્ટેટસ પર નહીં, પરંતુ વિશ્વાસ, ભરોસો અને સેવામાં સ્થિર રાખો. અમારી સંગતને તમારી સંગત બનાવો, જેમાં અમે એકબીજાની આત્મિક વૃદ્ધિમાં મદદરૂપ થઈએ. અમને પ્રભુમાં સાથીદારો બનાવો. સંત ઇગ્નાસિયસની પ્રેરણાદાયી ઉક્તિ: પ્રેમ શબ્દોથી નહીં, પરંતુ કર્મોથી વધારે દર્શાવાય છે. આજે તમારી મિત્રતા કેવી રીતે આવા પ્રેમના કર્મોથી જીવંત બની શકે છે?